ધ્રાંગધ્રાના ગોપાલગઢ ગામેથી નવ ફૂટના અજગરનું સુરક્ષિત રેસ્ક્યુ કરતી ધ્રાંગધ્રાની રેસ્ક્યુ ટીમ. વન વિભાગની મૂકબધિર બની જોતું રહ્યું. એક કલાકથી રેસ્ક્યુ કરવા વન વિભાગની ટીમ મારતી હતી ફાંફા. ગણતરીની જ મિનિટોમાં ધ્રાંગધ્રાની રેસ્ક્યુ ટીમે અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપ્યો. સુરેન્દ્રનગર જિલ્લા ધ્રાંગધ્રા તાલુકાના ગોપાલગઢથી કંકાવટી ગામ તરફ જતા રસ્તામાં કાંટાની વાડમાં અજગર હોવાનું જાણ સ્થાનિક રહીશોને થતાં સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ધ્રાંગધ્રા વન વિભાગ તથા જીવદયા પ્રેમીઓને રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી. વન વિભાગ ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ કર્યું, તજવીજ હાથ ધરી, પરંતુ જાણે વન વિભાગના અધિકારીઓ બિન અનુભવી હોય તેમ રેસ્ક્યુ કરવામાં ફાંફા મારી રહ્યા હતા. ધ્રાંગધ્રા સરીસૃપ સંરક્ષણ સોસાયટીના સર્પ રેસ્ક્યુ જયેશકુમાર ઝાલા, ઋતુલકુમાર ધામેચા, ઓમ ઝાલા, અમિતાભાઈ સોમપુરા, કાર્તિકભાઈ પટેલ સહિત જીવદયા પ્રેમીઓ દ્વારા આ મહાકાય સાતથી નવ ફૂટના અજગરનું કાંટાળી વાડમાંથી સુરક્ષિત રેસ્ક્યુ કરતા વન વિભાગ મૂકબધિર બની જોતું રહી ગયું હતું. સુરક્ષિત રેસ્ક્યુ કરી વન વિભાગને અજગર સોંપતા ગ્રામજનો દ્વારા રાહતનો શ્વાસ લેવાયો હતો. સમગ્ર ગ્રામજનો દ્વારા રેસ્ક્યુ ટીમનો આભાર વ્યક્ત કરાયો હતો. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામફા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.